વલસાડ જિલ્લાના Umargam પાલિકા વિસ્તારના રળિયામણા દરિયા કિનારે પર્યાવરણ જાગૃતતા માટે ધરતી બચાવો અભિયાન સાથે 2 દિવસીય વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરવા અને કાપડની થેલીનો ઉપયોગ કરવા લોકોને અનુરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકો સહિત લોકોએ સેવા અર્થે ચિત્રકામ અને હેન્ડરાઇટિંગ સ્પર્ધામાં તેમના વિચારોને કંડાર્યા હતા. આવનારા તમામને એક કાપડની થેલી અને એક વૃક્ષ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં માત્ર મહિલાઓને મફતમાં સ્ટોલ આપી નાના વ્યવસાયકર્તાઓને પીઠબળ આપવામાં આવ્યું હતું. મી એન્ડ મી ગ્રુપ દ્વારા 30 વર્ષોથી પ્લાસ્ટિકની થેલીઓને લઈ આવા કાર્યક્રમો કરે છે. કાર્યક્રમમાં ધારાસભ્ય રમણ પાટકર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તરફથી આ એક સરસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
एक बहुत बड़ी कलाकार, देखो टीवी टपरी की कलाकार आपके सामने आ रही है।
એ એમની એક થીમ છે કે પર્યાવરણ બચાવો. એટલે આ પર્યાવરણ માટે એમનું જે છે અને એક મેસેજ છે આપણા ભારત દેશને બચાવવાનું કે પ્લાસ્ટિક ફ્રી, પ્લાસ્ટિકનો જે વપરાશ છે એ અત્યારે ફિલહાલ બંધ થવો જોઈએ.
स्टेज ऊपर आपको दिखेगी कि नहीं मुझे पता नहीं है, लेकिन एक बार जोरदार ताली हो जाए हंसिका के लिए।
એના પર એક આ સરસ આયોજન કરવામાં આવ્યું છે. તો હરેક જનતાને એક નમ્ર વિનંતી છે કે અમને આ માટે સહકાર આપે.